Hi guys, welcome to my channel. તો નવરાત્રિ નજીક આવી રહી છે, તો આજે આપણે આવેલા છે માણેક ચોકમાં આવેલા રાણીના હજીરામાં. તમે જોઈ શકો છો કે રાણીના હજીરામાં ખૂબ જ સરસ જેન્ટ્સો, નાની છોકરીઓ માટે, બધા માટે કેડિયા બહુ સરસ છે. જ્વેલરી પણ એટલી સરસ છે, દાંડિયા અવનવા તમે જુઓ છો. અત્યારે અજરકની ચણિયાચોળીની ખૂબ જ ફેશન ચાલી છે, તમે જોઈ શકો છો. અને આ રીતના બ્લાઉઝો બહુ ટ્રેન્ડિંગમાં છે. ત્યાં ચણિયાચોળીઓ તમે તમારી નજર સામે જોઈ શકો છો કે કેટલી સરસ છે. જ્વેલરી પણ તમે એક જોશો ને એક ભૂલશો એવી છે, તમે જુઓ. હા, અને ભાવ પણ રિઝનેબલ છે, એવો કંઈ છે નહીં વધારે, જે હોવો જોઈએ એ પ્રમાણે જ છે. હા, તમે જોવા જશો તો તમને ચણિયાચોળી અવનવી બહુ ડિઝાઇનોમાં જોવા મળશે. હા, તમે એક જોશો ને એક ભૂલશો એટલી સરસ ચણિયાચોળી છે. હા, તમે જોઈ શકો છો. અને અત્યારે નવી ચણિયાચોળીઓમાં કેવું છે કે જે પહેલાં જૂનું હતી એ બધું નવું આવે. હા, અત્યારે મિરર વર્ક છે, કોડી વર્ક છે, એ બધી ચણિયાચોળીઓ બહુ જાય છે. અને આ રીતના બ્લાઉઝો પણ બહુ જ આવ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા એક દુકાન છે, ત્યાં બ્લાઉઝો ખૂબ જ સારા મળે છે આ પેટર્નમાં. હા, તમે જોઈ શકો છો કે આપણે નવરાત્રિમાં લઈ જવા માટેના પર્સ એ પણ બહુ સરસ હોય છે ગાઈઝ, તમે જોઈ શકો છો. હા, અમે અહીંયા પાછું કેવું છે કે તમારે માતાજીનું કે કંઈ બી એવું કામ હોય એના માટેની પણ ચૂંદડી બુંદડી બધું જ મળી રહે છે, પ્રસાદ પણ મળી રહે છે. આ પાકીટ જુઓ, કેટલા સરસ પાકીટ છે, તમે જોઈ શકો છો. અને દુપટ્ટા તો એકથી એક ચડિયાતા છે. હા, બીજી બધા તમે ઓર્નામેન્ટ.